શું થયું બેટા?
શું કહું બા તમને, શું થયું? હા, દામિનીએ તો મારા દીકરાની જિંદગી બરબાદ કરી નાખી. અરે, એના ગયા પછી દેવેને આવ્યો એ સમયે એમ લાગતું હતું કે ઘરમાં ખુશીઓ આવી, પણ આ દામિની દામિની અને દેવેનના પ્રેમની ખબર પડી ને ત્યારથી ઘરમાં ઉથલ પૂથલ થઈ ગઈ છે.
દેવેન આવ્યો ને ને ઘરમાં દાવા નળ ફૂટી નીકળ્યો. લાવારસ, પ્રેમનો લાવારસ. પણ બેટા, દેવાંગના નસીબમાં જ આ હતું. હું અને તું શું કરી શકીએ?
નસીબમાં નહોતું બા, પણ શું કરીએ જ્યારે આપણી પોતાની જ વ્યક્તિ આપણને દગો આપે. દામિની તો પારકી હતી, પણ દેવેના વિશેની વાત આપણને નહીં જણાવે એવું તો આપણે ક્યારેય નહોતું વિચાર્યું. શું કરી શકીએ? આપણો જ છોકરો આપણા જ ઘરમાં ધાડ પાડું નીકળ્યો.
પણ રીચા, તું થોડુંક તો સમજવાની કોશિશ કર. દેવાંગ, દેવેન અને દામિની, આ ત્રણેયનું જે પ્રણય ત્રિકોણ છે ને, એ એકબીજાથી અજાણ હતું.
હા, બધી વાત સાચી, પણ હવે જે ઘટના એ લોકોના જીવનમાં બની જ ગઈ છે એ એ લોકો પોતાની નજર સામેથી કેવી રીતે દૂર કરે કે મગજમાંથી પણ કઈ રીતે કાઢે બા?
ના જ કાઢે બેટા, સમજુ છું. જ્યારે રામને વનવાસ મળ્યો ને ત્યારે સીતા અયોધ્યા છોડીને એને સાથ આપવા નીકળેલા, ત્યારે રામને પણ ક્યાં ખબર હતી કે અડધે રસ્તેથી જ એ લોકોને વિયોગ થઈ જશે અને જ્યારે એ લોકોની મિલન થશે ત્યારે પણ નોખા થઈ જશે. ક્યાં ખબર હતી રામને? તો આપણા દેવાંગને કેવી રીતે ખબર હોય કે આ બધું થઈ ગયું? એ તોફાનને કેવી રીતે સમાવી શકે?
બા, એ ભગવાન હતા ને આપણે મનુષ્ય છીએ, અને એ એમના નસીબમાં જે લખ્યું હતું એ થયું. આપણા નસીબમાં લખ્યું એ આપણી સાથે થશે. પણ તમે કલ્પના તો કરો બા કે દામિની અને દેવાંગ એ અલગ થયા એનું મૂળ કારણ તો આપણો દેવેન જ છે ને.
હા,
બાકી આ ઘટના બનત જ નહીં. પણ સાચું કહું ને તો હવે મારાથી મારા દીકરાની આ હાલત નથી જોવાતી. દિવસે ને દિવસે એક અંધકારમાં જતો હોય ને એમ લાગે છે. અરે, જે છોકરો મારો હસતો રમતો આ ઘરમાં હતો એ ખાવાની ના પાડે, ફરવા જવાની ના પાડે, અરે બહાર નથી નીકળતો. મને સમજાતું નથી કે હા ને આ આના ને આના ટેન્શનમાં મારો દીકરો કંઈક કંઈક કરી ના બેસે.
ના, કંઈ નહીં કરે, કંઈ નહીં કરે. એટલા માટે કે હું અને તું દેવાંગને એકલો છોડશું જ નહીં. જ્યારે પણ આપણને મળશે ને, આપણે એને એવી વાતો કરીશું કે ધીમે ધીમે એ પાછો એની લાઈફ જીવતો થઈ જાય. કારણ કે કહેવાય છે ને, દુઃખનું ઓસડ દાડા, જેમ જેમ સમય જશે ને એ જ એના પર મલમ લગાવશે.
બા, બધી વાત સાચી, પણ અત્યારે તો એ ઝઝૂમી રહ્યો છે ને આ હાલતથી, તો આમાંથી એને બહાર કાઢવાનો છે. એ એની જિંદગી જાણે એક જ જગ્યાએ થંભીને રહી ગઈ હોય ને એવી એની હાલત છે.
હા બેટા, ઘટના જેવી ઘટી છે તો હું અને તું શું કરી શકીએ? બસ આપણે બંને તો ખાલી વિચારવાનું જ છે કે શું કરવાનું, બાકી લડવાનું તો એણે જ છે. આ એની જંગ છે.
બા, જુઓ, જ્યારે જંગ એની હોય ને છતાંય આપણે આપણે બધા દુઃખી હોઈએ ને એટલે એ જંગ પરિવારની થઈ જાય છે. અને રહી વાત દેવેન દામિની કે દેવાંગ વચ્ચે થયેલી આ વાત, તો આ એક વ્યક્તિના લીધે આપણો આખો માળો વિખાઈ ગયો.
બેટા, તે દેવાંગ સાથે વાત કરી કે એ હવે શું વિચારે છે?
એ તો એક જ વસ્તુ વિચારે છે કે આ વાતનો ફેસલો અને નિવેડો આવે ને પછી જ એની જીવનમાં આગળ વધશે. પણ મારો દેવાંગ અત્યારે અત્યારે તો એક શૂન્યમાં વયો ગયો છે.
હા બેટા, પણ આપણે બંને સ્વાર્થી નહીં, એના સારથી બનશું, એની સાથે ને સાથે રહીશું. હું છું ને તારી સાથે. હમ.